સુરત સિવિલ હોસ્પિટલ સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. પાણીની ટાંકીની સફાઈ વખતે એક બાળક અંદર ઉતર્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. સુરતની જે સિવિલ હોસ્પિટલ છે તે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે. એમાં ખાસ કરીને સુરતના ગરીબ પરિવારો અને દક્ષિણ ગુજરાતના આદિવાસીઓ માટે આ હોસ્પિટલ એક આશીર્વાદરૂપ છે. પરંતુ આ સિવિલ હોસ્પિટલના તંત્રની ઘોર બેદરકારી વારંવાર સામે આવી રહી છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતારવામાં આવ્યા હતા. જોકે અગાઉ પણ આ પ્રકારે ટાંકીની સફાઈમાં ઘણી વખત શહેરના દુર્ઘટના પણ સર્જાઈ હતી, ત્યારે આ પ્રકારે બાળકોને ટાંકીમાં ઉતારવા કેટલા યોગ્ય તેને લઈ સવાલો ઊભા થયા છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે એક બાળક પાણીની ટાંકીમાં જોખમી રીતે ઉતરે છે. આ બાળક કામગીરી કરતી વખતે ટાંકીના મોં પાસે જ ઊભો હોય છે. ટાંકીની સફાઈ કરવા માટે બાળકોને ટાંકીમાં ઉતારવા બાબતે શું સિવિલ હોસ્પિટલ તંત્ર અજાણ છે તેવા સવાલો ઊભા થયા છે.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે, આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.